નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 4 ઓગસ્ટ 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ 4000 નીચે નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાશે નહીં. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2800થી 3850 રૂપિયા, રાયડો 1251થી 1394 રૂપિયા, એરંડા 1280થી 1326 રૂપિયા, વરિયાળી 1211થી 1300 રૂપિયા અને બાજરી 363થી 568 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.